Audio Jungle.
હાલ એક મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ઓડકાર આવવો સામાન્ય વાત છે. આ તમારા શરીરના ઉપરી પાચન તંત્રમાંથી વધારાની હવાને બહાર કાઢવાની રીત છે. મોટાભાગના ઓડકાર વધારાની હવા પેટમાં જવાથી આવે છે, પણ આ જ્યારે ખાટા ઓડકારમાં ફેરવાઈ જાય છે તો આ આરોગ્ય સંબંધી સમસ્યાનો સંકેત આપે છે. આ એ વાતનો સંકેત છે કે તમારા ખાવાથી લઈને પચાવવા સુધીની ક્રિયામાં ઘણી બધી ગડબડ છે જે તેને પ્રભાવિત કરે છે, જેવું કે ખાવાનું ન પચવું અને ગ્રાસ નળીમાં ભેગું થઈ જવું. આ ઉપરાંત ખાનપાનની ટેવથી લઈને ડાયટ સુધી ખાટા ઓડકાર આવવા પાછળ અનેક કારણ હોઈ શકે છે. તો ગેસ્ટ્રોએસોફેજલ રિફ્લક્સ રોગ ત્યારે જ થાય છે જ્યારે પેટનું એસિડ વારંવાર તમારા મોં અને પેટ એટલે કે અન્નળીને જોડતી નળીમાં પાછું વહી જાય છે. આ એસિડ રિફ્લક્સ તમારા અન્નળીની અસ્તરને બળતરા કરી શકે છે. આ તે જે ખાટા ઓડકારના સ્વરૂપમાં અનુભવાય છે. જ્યારે અતિશય ઓડકાર આવે છે ત્યારે તે પેટના અસ્તરની બળતરા અથવા તો હેલિકોબેક્ટર પાયલોરીના ચેપ સાથે પણ સંબંધિત હોઈ શકે છે, જે કેટલાક પેટના અલ્સર માટે જવાબદાર બેક્ટેરિયા છે. આ કિસ્સાઓમાં ઓડકાર અન્ય લક્ષણો સાથે હોય છે, જેમ કે હાર્ટબર્ન અથવા તો પેટમાં દુખાવો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.